નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ફરી એક વખત મિત્રો દુર્ઘટના બની છે. દિવસે ને દિવસે દુર્ઘટનાઓ વધી રહી છે. તેને લઈને ત્યારે મિત્રો તમને બે દિવસ પહેલાં જ જે ત્રીસ બાળકો સહિત ઘણા લોકોએ જીવ ગુમાવ્યા છે તે ગેમઝોનની દુર્ઘટના તો તમને ખબર હશે, પણ મિત્રો ત્યારે એક દુઃખદ ઘટના સામે આવી રહી છે. ઉત્તર પ્રદેશના બાગપત જિલ્લામાં બરોત દિલ્હી સનાપુર હાઈવે પર આસ્થા હોસ્પિટલમાં આગ લાગી હતી. આગ ઉપરના માળે લાગી હતી, જેના કારણે દર્દીઓમાં અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. ચાર ફાયર બ્રિગેડની ગાડીઓ સમયસર આગને કાબૂ કરી લીધી હતી. હોસ્પિટલમાં દાખલ બાળકો સહિત તમામ બાર લોકો દર્દીઓને સુરક્ષિત રીતે બચાવી લેવાયા છે. પણ મિત્રો ગુજરાતમાં જો આવી સુવિધા હોત અને પરવાનગી હોત તો મિત્રો આજે માસૂમ બાળકો અને મિત્રો કેટલાય કપલો અને ત્રીસ લોકો જીવ ન ગુમાવ્યા હોત. પણ મિત્રો અત્યારે તેને વિશે કડક પગલાં લેવા જોઈએ. હવે મિત્રો આના વિશે તમારું શું કહેવું છે? શું ખરેખર ગુજરાત સરકારે સતર્ક થવું જોઈએ? કારણ કે તક્ષશિલાની દુર્ઘટના હોય કે બ્રિજની દુર્ઘટના હોય કે મિત્રો આ દુર્ઘટના, કેટલીય દિવસે ને દિવસે દુર્ઘટના વધી રહી છે.